ભારત વર્ષ જેનું આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું અને 500 વર્ષથી જે વસ્તુ માટે લડી રહ્યું હતું, રામ મંદિર, દેશભરમાં આયોજન કરવામાં આવ્યા છે અને યુવાનોમાં પણ જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આજે આપણે રામ જાનકી આશ્રમ પર છે, જે હનુમાનજીનું મંદિર છે, તે પણ કાલે કાર્યક્રમ થવાના છે અને આજે જે યુવાનો છે તેમનામાં બી જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો એમની સાથે આપણે થોડી જ વાત કરીશું કે જે દીપાલીબેન, આ જે આયોજન કરવામાં આવ્યું છે, તમને શું લાગે છે, કેવી આનંદ છે તમારામાં, કેવો ઉમંગ છે તમારામાં?
ઉમંગ તો અમે છે ને અત્યારે વ્યક્ત નથી કરી શકતા, કેમ કે 500 વર્ષ પછી અમારા આરાધ્ય દેવ શ્રી રામ ભગવાન, જે તમે જોયું હશે કે અયોધ્યામાં એકદમ એવી જગ્યાએ રહેતા હતા કે જ્યાં છત પણ નહોતું અને એમની પ્રતિષ્ઠા થઈ શકે એવી જગ્યા પણ નહોતી. અત્યારે એમને ત્યાંથી, મતલબ એવું કહેવાય ને કે ઝૂંપડીમાંથી અમે એમને મહેલમાં લઈ જઈ રહ્યા છે, તો અમારી ખુશીનું બિલકુલ ઠેકાણું નથી. અમે લોકો શ્રી રામ જાનકી હનુમાનજી મંદિર છે ત્યાં આગળ અમે 1.25 લાખ દીવા પ્રાગટ્યનો પ્રોગ્રામ રાખ્યો છે. સાથે સાથે અમે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અયોધ્યાની અંદર, એનું અમે લાઈવ પ્રસારણ કરવાના છે. આખો દિવસ રામધૂન થવાની છે અને હા, સાંજે તો અમે ફૂલ જોશમાં આતિશબાજી પણ કરવાના છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બેન, તમારા જીવનની અંદર રામનું મહત્ત્વ કેટલું, રામના આદર્શોથી તમે કેવી રીતે વાકેફ થયા છો, કઈ કઈ રીતે તમારા જીવનમાં એમનું મહત્ત્વ છે?
રામ ભગવાન જે છે એ મર્યાદા પુરુષોત્તમ છે. એમણે એકદમ શાંતિથી અને કાયદાની એમાં રહીને આટલી મોટી લડત જીતી છે. તો મારા જીવનમાં પણ એ જ છે કે એકદમ શાંતિ અને સ્થિર રહીને આપણું કાર્ય કરવું જોઈએ અને રામ ભગવાનની જેમ જ મર્યાદામાં રહીને જ કાર્ય કરવું જોઈએ. ક્યારેય પોતાની મર્યાદા ભૂલવી ના જોઈએ.
ક્યારેય પોતાની મર્યાદા ન ભૂલવી જોઈએ એવું તેવું કહેવામાં આવી રહ્યું છે. આજે આપણી સાથે બીજી પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, તમને કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તમારા દિલમાં કેવો ઉત્સાહ છે, તમારા ઘરના આંગણામાં કેવો ઉત્સાહ છે આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને?
આજે 500 વર્ષના સંઘર્ષ બાદ આપણે ઐતિહાસિક ઘટનાના એક પ્રસંગના આપણે એક સાક્ષી બનીશું. આ અમારા માટે દેવ દિવાળી નહીં પણ દેવાદી દિવાળી છે અને એમનું અમને ગર્વ છે કે આજે 500 વર્ષ અમને રામ ભગવાનનું મંદિર બની રહ્યું છે એની ખુશી છે. અને ઘરે અમારા અમે જ્યાં રહીએ છીએ ત્યાં અમારા ત્યાં રંગોળી બની છે મંદિરોમાં અને મહાઆરતી પણ યોજાઈ છે અને મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે અને અમારી દરેક ગલીએ ગલીએ આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
બેન, તમારા જીવનમાં રામનું કેટલું મહત્ત્વ?
રામ ભગવાન છે એક આજ્ઞાકારી પુત્ર હતા, તો મારા જીવનમાં એનું એ મહત્ત્વ છે કે એક આજ્ઞાકારી પુત્રી તરીકે હું મારા પિતાની સેવા કરું. એ આજે હયાત નથી પણ એમની ગેરહાજરીમાં પણ હું મારા ફેમિલીનું ધ્યાન રાખવું એ મારા માટે સૌથી મહત્ત્વનું છે.
આજ્ઞાકારી પુત્રને પુત્રી બનવાની વાત કરે છે આ બેન. આપણી સાથે એક યુવા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. તમને આજે કેવો અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે? તમે શહેરમાં, ભરૂચ શહેરમાં ફરો પણ છો, કે કેટલા દિવસથી તમે ફરો છો, કેવો રંગ જામ્યો છે આ રામ મંદિરને લઈ?
આ જે પ્રસંગ જે બની રહ્યો છે અત્યારે, જો મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાને પણ ઘણા બધા એવા મર્યાદામાં રહીને જે કામ કરેલા હતા અને એ જ આજે પણ અયોધ્યાની અંદર જે મંદિર પણ બની રહ્યું છે એ પણ એક મર્યાદામાં કોર્ટ કાનૂની કાર્યવાહીમાં થઈ અને એક ભવ્ય મંદિર બની રહ્યું છે. તો એક ભવ્ય મંદિર તો દાખલા તરીકે આપણે ઘરે આપણું પોતાનું મકાન પણ બનાવતા હોય તો એ પરિવારમાં ખુશી હોય છે, જ્યારે આ તો આખા દેશના આપણા આરાધ્ય દેવ છે. હવે એમનું ભવ્ય મંદિર બનતું હોય એટલે ખુશીનો તો કોઈ કહી જ ના શકે, એટલી અપાર ખુશી થઈ રહી છે. ને ઘરે ઘરે ને ગામડે ગામડે દીપ પ્રગટાવી અને જે ઉજાસ કરી રહ્યા છે એ અપાર છે એકદમ.
ખરેખર અમારા માટે આ જે દિવસ છે તે સોનાનો દિવસ છે, કારણ કે અમારા જે પૂર્વજો છે તે પૂર્વજોએ મંદિરોને તૂટતા જોયા છે. જ્યારે અમે લોકો સદભાગ્ય છે, અમે લોકો ભાગ્યશાળી છે કે અમે લોકો જ્યારે આમ કે વિશ્વને શરમાવે ને એવું મંદિર બનતા જોઈ રહ્યા છે. એટલે અમારા માટે ઉત્સાહ છે ને તેનું અમારા શબ્દમાં અમે કહી નહીં શકતા, એટલો ઉત્સાહ છે. જે આદર્શ કહેવાય ને તે રાજા રામ જ છે.
આદર્શ કહેવાય તેવા રાજા રામ જ છે. આપણી સાથે એક બીજા પણ મિત્ર છે, યુવા છે, એમને પણ પૂછીશું આજે કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તમારા દિલમાં કેવો ઉમંગ છે આ પ્રાણ પ્રતિષ્ઠાન લઈને?
હા, વાત કરું તો ઉત્સાહ તો એટલો બધો છે કે જ્યારે રામ ભગવાન 14 વર્ષનો વનવાસ પૂરો કરીને આવેલા ને એ ટાઈમ પર આપણે એવું કહીએ છીએ કે આપણે દિવાળી મનાવીએ છીએ કે જ્યારે 500 વર્ષ પછી રામ ભગવાન અયોધ્યા ફરી આવી રહ્યા છે, તો આ આપણી માટે એક સૌથી મોટી દિવાળી છે. એ દિવાળી જે હતી એ નાની દિવાળી આપણે કહેવાય, કહી શકીએ ને આ મોટી દિવાળી આપણે કહી શકીએ ને.
એમ કહેવાય છે કે રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. આજે આપણે જે દિવસ ઉજવી રહ્યા છીએ અને આવતીકાલે અયોધ્યામાં રામલલાની પ્રતિષ્ઠા થઈ રહી છે, આ એવો દિવસ છે કે આ દિવસને એચીવ કરવા માટે, આ વસ્તુ મેળવવા માટે હજારો લોકોએ સદીઓથી પોતાનું લોહી વહાવ્યું છે, અનેક બલિદાનો થયા છે. અને જે સત્ય છે એ સત્યને સાબિત કરવા માટે સોનાને જેમ કસોટીએ ચડવું પડે એમ અનેક કસોટીઓ ઉપર ચડીને જ્યારે કોઈ એમ કહેતું હોય કે રામ છે એનો પુરાવા શું, ત્યારે એવા સમયે 90-90 વર્ષના એડવોકેટ સાહેબ એણે 56 કલાક નોનસ્ટોપ દલીલો કરી. રામભદ્રાચાર્યએ અંધ હોવા છતાંય એવા પુરાવા કોર્ટની સમક્ષ રજૂ કર્યા કે જે પેનલમાં પાંચે પાંચ જજો હતા એ પાંચે પાંચ જજોને સર્વાનુમતે નિર્ણય આપવો પડ્યો કે આ જ રામ જન્મભૂમિ છે. આની કરતાં વિશેષ કોઈ આનંદ ન હોઈ શકે. અને જે હિન્દુની જાગૃતિ, જે લોકજુવાળ હિન્દુસ્તાનના ગામે ગામમાં, શહેરે શહેરમાં, ગલીએ ગલીએમાં, લત્તે લત્તામાં જે આજે આપણે જોઈ શક્યા છે. હિન્દુ સૂતેલો હતો સર, ખૂબ આપણે સૂતેલા હતા. આપણા પર ઘણા આક્રમણ કર્યા વિધર્મીઓએ, પણ આપણી કોઈ જાગૃતતા નહોતી. આ તકે જે જાગૃતતા જન્મી છે એનું કિંમત છે. હું એને હિન્દુત્વની જાગૃતિના માટેનું આ પર્વ છે એવું માનું છું. જય શ્રી રામ.
સાહેબ, તમારા જીવનની અંદર રામનું કેટલું મહત્વ, એમની ચરિત્રનું કેવું મહત્વ?
રામનું મહત્વ એના વિશે વર્ણન થઈ જ ન શકે સાહેબ. રામ એ આપણા માટે અમારો આત્મા છે અને એનું ચરિત્રનું અમે ગાન કરીએ છીએ. હું બાય કાસ્ટ બ્રાહ્મણ છું અને અમે પંડિતો તરીકે અમે રામાયણની કથા સંભળાવીએ છીએ લોકોને. એટલે રામ તો અમારા માટે અમારા બ્લડમાં વર્ણાયેલો છે. રામ અને કૃષ્ણ અને શિવ એ હિન્દુ ધર્મના પાયા છે અને બ્રાહ્મણો અને સંતો એ હિન્દુ ધર્મની ધરોહર છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ,
તમે જોઈ શકો છો કે લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આજનો ઉત્સાહ તે ભારત વર્ષ નહીં પણ આખું વિશ્વ જોશે. આવનાર સમયની અંદર અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. રાકેશ સોમલ, Connect Gujarat, વિરેન્દ્ર પાટીલ સાથે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય.